ભગવાન પરશુરામ અવતારની સંપૂર્ણ કથા. ભગવાન પરશુરામ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ગણાય છે. તેઓ ભૃગુ ઋષિની વંશ પરંપરામાં મહર્ષિ જામદગ્નિ અને રેણુકાના પુત્ર તરીકે જન્મેલા. પરશુરામજી શિવજીના પરમ ભક્ત અને મહાન યોદ્ધા ગણાય છે. તેમણે પૃથ્વી પરથી અહંકાર અને અધર્મનો નાશ કરવા માટે અનેક પરાક્રમ કર્યા. પરશુરામજીનો જન્મ તે સમયે થયો જ્યારે પૃથ્વી પર ક્ષત્રિયો દ્વારા અત્યાચાર વધ્યો હતો. તેઓ વિષ્ણુ ભગવાનના અંશ અવતાર છે. તેમના જન્મ સમયે દેવતાઓ અને ઋષિઓએ આશીર્વાદ આપ્યા કે તેઓ પૃથ્વી પર અધર્મનો નાશ કરશે. તેમની માતા રેણુકા ખૂબ પવિત્ર અને તપસ્વી સ્ત્રી હતી. તેમનો પિતા મહર્ષિ જામદગ્નિ સત્યપ્રિય અને વેદશાસ્ત્રોના વિદ્વાન હતા. તેમણે પરશુરામને શસ્ત્ર અને શાસ્ત્ર બંનેનો ગાઢ અભ્યાસ કરાવ્યો. પરશુરામે બાળપણથી જ યોગ, ધ્યાન, શાસ્ત્ર વિદ્યા અને શસ્ત્રવિદ્યામાં પ્રભુત્વ મેળવ્યું. તેમણે પોતાના પરિશ્રમ અને તપસ્યાથી શિવજીને પ્રસન્ન કર્યા અને તેમની પાસે દિવ્ય પરશુ, કુલ્હાડી મેળવ્યું. શિવજીએ પરશુરામને કાળજ શક્તિઓ આપી. તેમણે શિવજી પાસે અસ્ત્રશસ્ત્રની શિક્ષા લીધી અને બ્રહ્માસ્ત્ર સહિત અનેક દૈવી શસ્ત્રો પ્રાપ્ત કર્યા. હે વંશના મહાન અને શક્તિશાળી રાજા કાર્તવીર્યઅર્જુન સહસ્ત્રબાહુ ખૂબ જ પરાક્રમી રાજા હતા. તેઓ ભગવાન દત્તાત્રેયના આશીર્વાદથી અસાધારણ શક્તિઓ ધરાવતા હતા. એક દિવસ રાજા કાર્તવીર્યઅર્જુન મહર્ષિ જામદગ્નિના આશ્રમમાં આવ્યા. મહર્ષિએ તેમનું કામધેનુ ગાય દ્વારા વિશિષ્ટ સાત્વિક ભોજન કરાવ્યું. રાજાને આ ગાયની શક્તિ જોઈ લોભ થયો અને તેણે તે ગાય બળજબરીથી અપહરણ કરી લીધી. જ્યારે પરશુરામ આશ્રમમાં પાછા આવ્યા અને આ ઘટનાની ખબર પડી, ત્યારે તેઓ અત્યંત ક્રોધિત થયા. તેમણે રાજા કાર્તવીર્યઅર્જુન સામે યુદ્ધ કર્યું અને ભયાનક યુદ્ધમાં સહસ્ત્રબાહુને સંહાર્યો અને કામધેનુ ગાય પાછી લાવી. કાર્તવીર્ય અર્જુનના પુત્રોએ તેમના પિતાના મૃત્યુનો બદલો લેવા માટે મહર્ષિ જામદગ્નિની હત્યા કરી દીધી. જ્યારે પરશુરામે આ વિશે જાણ્યું, ત્યારે તેઓ દુઃખી અને ક્રોધિત થઈ ગયા. તેમણે પૃથ્વી પર વધતા અધર્મ અને અહંકારવાળા ક્ષત્રિયોને 21 વાર સંહાર્યા. તેઓ દરેક ક્ષત્રિય રાજાને યુદ્ધ માટે લલકારતા અને જેમણે પાપ અને અહંકાર કર્યો હતો તેમનો નાશ કરતા. જ્યારે ભગવાન શ્રીરામે શિવધનુષ ભંગ કર્યું, ત્યારે પરશુરામ તેમના સમક્ષ પ્રગટ થયા.
તેઓએ પ્રશ્ન ઉઠાવ્યો કે આ ધનુષ ભંગ કોણ કરી શકે? પરશુરામ ભગવાન શ્રીરામના દિવ્ય સ્વરૂપની ઓળખ ન કરી શક્યા. તેઓએ શ્રીરામને લલકાર્યા, પરંતુ જ્યારે તેઓએ તેમના દિવ્ય સ્વરૂપને ઓળખ્યું ત્યારે તેમનું અહંકાર તૂટી પડ્યું અને તેમણે શ્રીરામને નમન કરીને શસ્ત્ર ત્યાગ કર્યા. પરશુરામ મહાભારત યુગમાં પણ જીવિત રહ્યા. તેઓ મહાન યોદ્ધાઓના ગુરુ તરીકે જાણીતા છે. તેમણે ભીષ્મ, દ્રોણાચાર્ય અને કર્ણને શસ્ત્રવિદ્યાનું જ્ઞાન આપ્યું. પરંતુ જ્યારે કર્ણે એ વાત ગુપ્ત રાખી કે તે એક ક્ષત્રિય છે, ત્યારે પરશુરામે કર્ણને શ્રાપ આપ્યો કે તે જીવનમાં શસ્ત્રવિદ્યા ભૂલી જશે. પરશુરામ સાત ચિરંજીવી, અવિનાશી, મહાન યોગીઓમાં ગણાય છે. કહેવાય છે કે તેઓ હજી પણ મહેન્દ્રપર્વત પર તપસ્યા કરી રહ્યા છે. તેઓ કળિયુગના અંત સુધી પૃથ્વી પર ધર્મની રક્ષા માટે જીવિત રહેશે. પરશુરામજીનો મહત્વ અને ઉપદેશ. પરશુરામ ભગવાનની કથા આપણને શીખવે છે, અધર્મનો નાશ અને સત્ય અને ન્યાયની સ્થાપના કરવી જરૂરી છે. અહંકાર અને અસ્તતાને દંડિત કરવામાં આવે છે. સત્સંગ અને તપસ્યાથી જીવનમાં ઉન્નતિ મેળવી શકાય છે. યોગ્ય માર્ગદર્શન અને શસ્ત્રવિદ્યા દ્વારા રાષ્ટ્ર અને ધર્મની રક્ષા શક્ય છે. પરશુરામ જયંતી અને પૂજા વિધિ. પરશુરામજીની જયંતી વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયાને મનાવવામાં આવે છે. આ દિવસે ભક્તો તેમના ચરણોમાં નમન કરી અને ધર્મની માર્ગે ચાલવાની પ્રેરણા લે છે.